ભરૂચ જિલ્લા ભાજપ અને રેલવે તંત્ર દ્વારા આસ્થા ને ટ્રેનને ધામ માટે રવાના કરવામાં આવી હતી ભરૂચ જિલ્લાની પાંચ વિધાનસભામાં સમાવિષ્ટ ભાજપના એક હજાર ચારસો કાર્યકરો આસ્થા સ્પેશિયલ ટ્રેન મારફતે ભગવાન શ્રીરામના દર્શન કરવા ભક્તો બની અયોધ્યા ધામ જવા રવાના થયા હતા ભરૂચ રેલવે સ્ટેશન ખાતે આ અવસરે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું હતું જેમાં સાંસદ મનસુખ વસાવા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા મહામંત્રી નિરલ પટેલ ફતેહસંગ ગોહિલ વિનોદ પટેલ ધર્મેશ મિસ્ત્રી પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ વડોદરા ડીઆરએમ જીતેન્દ્રસિંહ સહિત અન્ય રેલવે અધિકારી અને ભાજપ આગેવાનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સાંસદ મનસુખ વસાવાએ દેશમાં નરેન્દ્ર મોદીના વડપણમાં ભાજપ સરકારે તમામ આયામો સર કરી આજે લાખો હિન્દુઓની આસ્થાના કેન્દ્ર એવા ધામમાં આરાધ્યદેવ ભગવાન શ્રીરામના ભવ્ય મંદિરનું નિર્માણ કરી દીધું છે તેઓ પણ બે વખત કાર સેવક તરીકે ગયા હોવાનું જણાવી હવે રામ રાજ્યની સ્થાપનામાં પ્રધાનમંત્રી આગળ વધી રહ્યા હોઈ આવનાર વર્ષોમાં ભારત વિશ્વગુરુ બનવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ રામલલ્લાના દર્શને જતા ભાજપના કાર્યકર એવા ભક્તોને ભરૂચ બેઠક પર ભાજપ પાંચ લાખ મતોથી જીતે તે માટે શ્રીરામને પ્રાર્થના કરવા અનુરોધ કર્યો હતો આસ્થા ટ્રેન ને લીલી ઝંડી આપી મહાનુભાવ અને ભાજપના હોદ્દેદારોએ પ્રસ્થાન કરાવ્યું હતું સ્ટેશન પરિસર જય શ્રી રામ ના દિવ્યાનાથ સાથે પ્રભુ રામમય બની ગયું આજે ભરૂચ જિલ્લા માટે આનંદ ગૌરવનો દિવસ છે સ્પેશિયલ ટ્રેનમાં અયોધ્યા જઈ રહ્યા છે ચૌદસો ચૌદસો જેટલા ભક્તો રામના દર્શન માટે જઈ રહ્યા છે આ એ રામ મંદિર અયોધ્યાનું છે કે જેના માટે વર્ષો પહેલા રામ જન્મભૂમિ માટે આંદોલનો થયા રામ જન્મભૂમિ આપણને પ્રાપ્ત થઈ ત્યાર પછી સુપ્રીમ કોર્ટના માધ્યમથી મંદિર નિર્માણ થયું ભવ્ય મંદિર નિર્માણ થયા પછી આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે જેઓએ પણ આખી જિંદગી રામ જન્મભૂમિ રામ મંદિર માટેની અનેક આંદોલનોમાં તેઓ જોડાયા અને સ્વભાવ સૌભાગ્ય વાત એ છે કે એવા મહાપુરુષોના હાથે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હાથે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ખૂબ ભવ્ય રીતના સંપન્ન થયો આજે વર્ષો સુધીની રામ ભક્તોની હિન્દુ સમાજની એક આસ્થાનું કેન્દ્ર અયોધ્યામાં રામ જન્મભૂમિ પર એમના પૂર્વજી મંદિર બનાવ્યું હતું કારણસર એના મેં ગલન થઈ ગયું અને ત્યાં બીજું ડાંચો તૈયાર થઈ ગયો એના કારણે એ આંદોલનો અનેક થયા જે ત્યાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું રામલલા ત્યાં બિરાજમાન છે એ દેશના લાખો ને કરોડો રામ ભક્તો આજે અલગ અલગ રીતના ત્યાં દર્શન માટે જઈ રહ્યા છે બધાની એક જ આશા છે કે દેશમાં સાચાત્મા રામ રાજ્યની સ્થાપના થાય સૌના સાથ સૌના સહકાર થયા દેશનો વિકાસ થાય ગરીબથી માંડી મધ્યમ વર્ગથી માંડી ખેડૂતથી માંડીને અનેક નાના મોટા બધા જ ક્ષેત્રના કર્મચારીઓ તમામ લોકો આ દેશના નિર્માણ કાર્યમાં સાચાર્થમાં દેશમાં રામ રાજગીરી સ્થાપના થાય એમાં બધા જ લોકોનું યોગદાન હોય અને બધા જ લોકો એક સુખી થાય એ સંકલ્પના એ કલ્પના સાથે આજે બધા અયોધ્યામાં રામલલાના દર્શન કરી રહ્યા છે આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આ દેશની જનતા ખૂબ ખૂબ આભાર માને છે રામ જન્મભૂમિ રામ મંદિરના નિર્માણ માટે એમાં યુવાઓને ખૂબ આંદોલનો કર્યા પરંતુ એ દેશના પ્રધાનમંત્રી બન્યા પછી રામ મંદિરનું નિર્માણનો માર્ગ એટલો સરળ મોકળો બન્યો અને મંદિર નિર્માણ પછી એમના હાથે મૂર્તિ પ્રતિષ્ઠા થઈ અને આજે તેઓ સાધાર્થમાં દેશમાં રામરાજ્યની સ્થાપના થાય એના માટે અનેક પ્રકારની જનકલ્યાણની યોજના લઈને ચાલી રહી રાજ્યમાં દેશમાં રામ રાજ્યની સ્થાપના થઈ ચૂકી છે એમના મનમાં એક જ આશય છે કોઈના માટે ભેદભાવ નથી કોઈના માટે હિંસા નથી પણ ભારત દેશ પણ એક સમૃદ્ધ રાષ્ટ્ર બને ભારત દેશ પણ એક મજબૂત રાષ્ટ્ર બને અને બધા દેશનાવાસીઓ એક સંગઠિત થાય અને દેશના વિકાસમાં બધા પોતપોતાને યોગદાન આપે એ માટે તેઓ સતત એક સંકલ્પ લઈને આગળ વધી રહ્યા છે અને બધા જ બધા જ લોકો એક બધા જ દેશના નાગરિકોમાં એ આધ્યાત્મિક ભાવના બધાનું જીવન રામ બને એ સંકલ્પ સાથે ચાલી રહ્યા છે રામ ભગવાન એ પરમાત્મા છે અને એ પરમાત્માની કૃપા બધા પર બની રહે એના માટે નિરંતર તેઓ આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એ પરમાત્માને પણ અલગ અલગ સ્વરૂપોની એ આરાધના કરી રહ્યા છે તો આપણા માટે દેશના પ્રધાનમંત્રી એ પ્રધાનમંત્રી નથી પરંતુ આ દેશના એક મહાપુરુષ છે એ સાચા અર્થમાં દેશને એક ઉપર ઉઠાવવાનો દેશની ખૂબ પ્રગતિ થાય ભારત માતાને પરમ વૈભવના શિખરી સુધી પહોંચાડવાના અથાગ પ્રયત્નો તેઓ કરી રહ્યા છે તો આ મહાન કાર્યમાં આપણે પણ બધા જોડાય અને આજે જે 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 રામ ભક્તો હોય ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છે એ બધાને જ પણ મારી મારી અપીલ છે કે બધા આપ રામ ભગવાનને પ્રાર્થના કરો કે દેશના પ્રધાનમંત્રીને હજુ પણ આપણે જરૂર છે અને ફરી પણ તેઓ ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી બને અને હજુ રાષ્ટ્ર નિર્માણમાં ઘણું બધું તેમના હાથે કાર્ય કરવાનું છે તો તેમને હજુ પણ ઘણી બધી શક્તિ આપે તેમના સાથીઓ ફરી પણ આ દેશનું સુકાન સંભાળે અને સાચાર્થમાં આજે રામ રાજ્ય જે આપણે આખા દેશમાં રામમય બને રામ રાજ્યની સાચા અર્થમાં આપણે કલ્પના જે છે એ સાકાર થાય એવા એના માટે આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીશું આ કાર કારસેવકો કારસેવકો જ કહી શકાય હું પણ અયોધ્યામાં બે વખતની કારસેવકોમાં કાર સેવામાં જોડાયો હતો અને જ્યારે જ્યારે અયોધ્યા ગયો છે ત્યારે ભગવાન રામચંદ્રએ ભગવાનને એ જ પ્રાર્થના કરી છે કે સાચા અર્થમાં રામ મંદિરનું નિર્માણ થાય અને સાચા અર્થમાં દેશમાં રામરાજ્યની સ્થાપના થાય અને ખરેખર અમારા વર્ષોની આજે પ્રાર્થના જે સફળ થઈ જઈ રહ્યા છે અને આ બધા સૌ રામ ભક્તોને વિનંતી કરું છું ત્યાં શ્રદ્ધાપૂર્વક એક દિનથી તમે પ્રાર્થના કરજો ભગવાનને કે આપણો દેશ ખૂબ પ્રગતિ અમેરિકા જાપાન જર્મની હરોળમાં આપણો દેશ પણ ખૂબ પ્રગતિ કરે અને વિશ્વના મહાસત્તા છે ભગવાન રામને પ્રાર્થના ભગવાન શ્રદ્ધાના છે પ્રેમના ભૂખ્યા છે શ્રદ્ધા ને પ્રેમથી પ્રાર્થના કરીશું તો અવશ્ય ભગવાન પ્રાર્થના સાંભળશે બધા જ રામ ભક્તો ને મારી ખૂબ ખૂબ શુભેચ્છા છે કે તેમની યાત્રા ભગવાન અમે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના લગભગ અમારી પાંચે વિધાનસભાના લગભગ ચૌદસો ને છોતેર કાર્યકર્તાઓ આજે અયોધ્યા દર્શને જઈ રહ્યા છે રામ ભગવાનના દર્શન કરવા અમને આજે એક એનો લાભ મળ્યો છે એ બદલ હું પાર્ટીનો અને અમારા અધ્યક્ષ મારુતિસિંહ અટોદરિયા અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો વડાપ્રધાનનો અમે ખૂબ ખૂબ આભારી છીએ અને આજે અમે પાંચસો વર્ષ નો આપણે જે વિચારી રહ્યા હતા એ સપનું આજે પૂરું થઈ જવા જવા થઈ રહ્યું છે આજ રોજ સત્યાવીસ ફરવારી રોજ માનનીય વડાપ્રધાન શ્રી જે પાંચસો વર્ષથી આપણા હિન્દુસ્તાનને રામ મંદિરની જે જે ફૂટ લડતી હતી કે ચલો રામ મંદિર જ્યાં ભગવાન અયોધ્યામાં ભગવાન રામનો જ્યાં જન્મ થયો હોય ને એ મંદિર ના બનાવી શકતા હોય ત્યારે આજના આજનાવી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સાથે સાથે એના સાથે જે આયોજન કરવામાં આવ્યું છે તમામ હિન્દુસ્તાનમાંથી આસ્થા ટ્રેનનો જે લોકોની આસ્થાને સાકાર કરવા માટેની ટ્રેન છે એમને દર્શન કરવા માટે અહીંથી ભરૂચ જિલ્લો આ જે પહેલી ટ્રેન અહીંથી ઉપડે છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે ભરૂચ જિલ્લાના ભાજપના તમામ હોદ્દેદારોનો ખાસ કરીને મારૂતિસિંહ અટોદરિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું